નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. નવસારીના વાંસી-બોરસી ગામ ખાતે આયોજિત કાર્યક્રમમાં રૂપિયા ચુમ્માલીસ કરોડથી વધુના અનેકવિધ જનહિતલક્ષી વિકાસ પ્રકલ્પોના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર-રાજ્યના મંત્રી, ધારાસભ્ય, નવસારી નગરના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન થયા હતા. વિવિધ કલ્યાણકારી પ્રકલ્પોના નિમિત્તે ગુજરાતના પધારેલા ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતી ઉજવણીનો ભવ્ય સમારોહ યોજાયો હતો. આ સાથે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામ ખાતે શ્રી વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આયોજિત સમારોહમાં માનનીય મોદી સાહેબના વરદ હસ્તે રૂપિયા તેર હજાર કરોડના વિકાસનું કાર્યોનું લોકાર્પણ Almond થયું. નવસારી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર દ્વારા ભવ્ય જનસભા સંબોધીને વડાપ્રધાન મોદી કાકરાપાર અણુ વિદ્યુત મથક ખાતે સાત હજાર મેગાવોટ રિએક્ટરનું લોક સમર્પિત કરશે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
साथियों, आज सूरत के लोगों के लिए एक और अहम प्रोजेक्ट पर काम शुरू हो रहा है। आठ सौ करोड़ रुपए से ज्यादा राशि से बनने वाले तापी रिवर बैराज, ये तापी रिवर बैराज का आज शिलान्यास हुआ है। तापी रिवर बैराज ये बनने से सूरत में आने वाले कई वर्षों तक सूरत में वाटर सप्लाई की चुनौती, उसका समाधान हो जाएगा।